નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. સુરતમાં માંગરોળ ઉમરપાડામાં ઈંટ ઉદ્યોગમાં મંદી, ઈંટના ભાવમાં 4થી 6 હજારનો ઘટાડો, ઉત્પાદકોની સરકાર પાસે મદદની માંગ. 5 દિવસ બાદ ગરમીનો પારો ફરી એક વખત 40 ડિગ્રી વટાવી જાય તેવી સંભાવના. 5 દિવસ વડોદરા સહિત રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે. હિમવર્ષા તથા વરસાદને કારણે વાતાવરણ ઠંડુ, ગુજરાતનો મહત્તમ અને લઘુત્તમ તાપમાનનો પારો ઘટ્યો. 5 દિવસ બાદ તાપમાનમાં વધારો થતાં ફરી એક વખત ગરમીનો અનુભવ થશે. ભેજનું પ્રમાણ સવારે 38% અને સાંજે 14% નોંધાયું. વૈજ્ઞાનિક ઢબે ખેતી, રાસાયણિક ખાતરના ઉપયોગ વગર ખેડૂતે ઉગાડ્યા કોબી, ગુવાર, ભીંડા, મરચી, ટામેટા. સુરત જિલ્લાના માંગરોળ અને ઉમરપાડા તાલુકામાં ઈંટ ઉદ્યોગમાં ભારે મંદી જોવા મળી રહી છે. અગાઉ એક ગાડી ઈંટનો ભાવ 24,000 હતો. હવે મંદીને કારણે ઈંટનું વેચાણ નહીવત થતાં ઉદ્યોગકારોએ ભાવમાં 4થી 6 હજારનો ઘટાડો કર્યો છે. હાલમાં 18થી 19 હજારના ભાવે વેચાણ કરવા મજબૂર બન્યા છે. શહેરમાં આગામી 5 દિવસ બાદ ગરમીનો પારો ફરી એક વખત 40 ડિગ્રી વટાવી જાય તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દરમિયાન 5 દિવસ વડોદરા સહિત રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે. આગામી સપ્તાહ દરમિયાન મહત્તમ તાપમાનમાં અનેક જિલ્લા 40 ડિગ્રી સેલ્સિયસનો પારો વટાવી જશે. છેલ્લા કેટલાક દિવસોમાં ઉત્તર ભારતના વિવિધ વિસ્તારમાં હિમવર્ષા તથા વરસાદને કારણે વાતાવરણ ઠંડુ બન્યું છે. આ ઉપરાંત ગુજરાત પર હાલમાં ઉત્તર તથા ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા પવનો આવી રહ્યા છે, જેને કારણે ગુજરાતનો મહત્તમ અને લઘુત્તમ તાપમાનનો પારો ઘટ્યો છે.
5 દિવસ બાદ તાપમાનમાં વધારો થતાં ફરી એક વખત ગરમીનો અનુભવ થશે. હવામાન વિભાગના આંકડા અનુસાર શહેરમાં મંગળવારના રોજ મહત્તમ તાપમાનનો પારો 37.6 ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો 18.8 ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ભેજનું પ્રમાણ સવારે 38% અને સાંજે 14% નોંધાયું હતું. આપણે તો ચોખ્ખું ખાવું છે અને લોકોને ચોખ્ખું ખવડાવવું છે તેવા ઉદ્દેશ સાથે ઉપલેટાના વડાળી ગામે ખેડૂતે પ્રાકૃતિક ખેતી શરૂ કરી. નીતિનભાઈ અઘેરા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે રોલ મોડેલ બન્યા છે. 40 વીઘામાં પ્રાકૃતિક ખેતી વૈજ્ઞાનિક ઢબે શરૂ કરેલી છે, જેમાં ડ્રેગન ફ્રૂટ અને તરબૂચ સમાંતરે વાવ્યા છે. રાજકોટ ભુજ વચ્ચે આગામી 21 માર્ચથી સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 30 જૂન સુધી આ ટ્રેન ચાલુ રાખવામાં આવશે. ત્યારબાદ ટ્રેન ચાલુ રાખવી કે કેમ તે બાબતનો નિર્ણય કરાશે. 21 માર્ચથી આ ટ્રેનનો આરંભ થશે, જે 30 જૂન સુધી દોડાવાશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી 26 માર્ચે રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે, જેમાં રાજકોટ મનપા અને રૂડાના રૂપિયા 600 કરોડના નવા પ્રોજેક્ટ વિકાસ કામોના ભૂમિપૂજન અને લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવનાર છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસથી ઘઉં, જીરું, ચણા સહિતના શિયાળુ પાકની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ઘઉંની 1.5 લાખ મણ જેવી આવક થતાં લોકવનના રૂપિયા 482થી 541 અને ઘઉં ટુકડા રૂપિયા 483થી 604ના ભાવ બોલાયા હતા. ભાવનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં માર્ચના પ્રારંભથી જ ઉનાળાની આકરી ગરમી અનુભવાઈ રહી છે. ભાવનગરમાં છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. 1.3 ડિગ્રીના વધારા સાથે મહત્તમ તાપમાન 36 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. છેલ્લા એક સપ્તાહમાં તાપમાનમાં થોડો ઘટાડો નોંધાયો હતો. વહેલી સવારે અને રાત્રે લોકોને ગરમીથી રાહત મળી રહી છે. જો કે બપોરના સમયે લોકો ગરમીનો સખત અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 2-4 દિવસમાં ગરમીમાં વધારો થવાની શક્યતાઓ છે. હોળીના તહેવાર નિમિત્તે કેટલાક લોકો હોળીની અગન જ્વાળાઓની દિશાથી વર્ષ કેવું જશે તેવી આગાહી કરતા હોય છે. દહેગામ શહેરમાં રહેતા અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી નિવૃત્ત થયેલા ખેડૂત કમલેશભાઈએ ચોમાસાની આગાહી કરી છે. આ વર્ષે 70થી 75% વરસાદ પડવાની શક્યતાઓ છે. મહેસાણા જિલ્લામાં તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યો છે. છેલ્લા 24 કલાકમાં મહત્તમ તાપમાનમાં 1 ડિગ્રીનો વધારો નોંધાયો હતો. મહત્તમ તાપમાન 31 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. લઘુત્તમ તાપમાન 1 ડિગ્રીનો ઘટાડો થયો હતો. તાપમાનમાં આ ફેરફારને કારણે લોકોને મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.